તો અનેક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો સુરતમાં GSTV દ્વારા રિયાલિટી ચેક હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં GSTV દ્વારા રિયાલિટી ચેક હાથ ધરવામાં આવ્યું. રિયાલિટી ચેકમાં સ્કૂલ વાન ચાલકો પાસે જરૂરી દસ્તાવેજો ન હતા. સ્કૂલ વાન ચાલકો નીતિ અને નિયમો નેવે મૂકી અને વાહનો હંકારતા હોવાનું માલુમ પડી રહ્યું છે. તો સુરતમાં આ સંદર્ભે GSTV દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, જે કહી શકાય કે વાનમાં અથવા તો વાહન ચાલકો તમારા બાળકને લઈને જતા હોય છે, તેની પાસે દસ્તાવેજો છે કે કેમ તે જોવાની જવાબદારી શું અહીંયા વાલીઓની પણ નથી આવતી, તે પણ એક સવાલ સામે આવી રહ્યો છે.
આજથી શાળાઓ શરૂ થઈ ગઈ છે અને તેને લઈને રાજકોટની ઘટના બાદ આરટીઓ અને સુરત પોલીસ દ્વારા વેન ચાલકો, ઓટો રિક્ષા ચાલકો સાથે મિટિંગ કરવામાં આવી હતી. કેટલું પાલન થઈ રહ્યું છે તે જાણવાનો પ્રયાસ હાલ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે અહીં સ્કૂલ વાનની અંદર બાળકોને ખીચોખીચ ભરવામાં આવી રહ્યા છે. સ્કૂલ વાનની અંદર ફાયરનો કોઈ પણ પ્રકારના સાધનો છે કે નથી તે પણ એક જોવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે વિદ્યાર્થી જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સ્કૂલ વેનની અંદર કોઈ સાધન છે ખરી? ફાયરનું સાધન છે?
ના.
સ્કૂલ વેનમાં કોઈ સાધન છે? ફાયરનું સાધન છે કે નથી?
હા, છે.
જી બિલકુલ, અહીં વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે સાધન છે, પરંતુ હવે તે તપાસનો વિષય છે. શું કહેશો કાકા, સ્કૂલ વેનની અંદર ફાયરની સેફટી છે ખરી?
હા, અંદર છે ને, અંદર બોક્સની અંદર મૂકી છે.
ક્યાં મૂકેલી છે? બોક્સની અંદર મૂકી છે.
હા.
નિયમનું કેટલું પાલન કરો છો? કેટલા વિદ્યાર્થીઓ?
ભાઈ, આજે પહેલો દિવસ, નિયમના 7 જ જણ છે આજે સ્ટુડન્ટો.
તમામ પ્રકારની સેફટી છે ખરી?
એટલે કીટ ને એ બધું છે અંદર. ઓકે, ચાલો ચાલો, ઓકે.
ક્યાં કીટ ક્યાં મૂકવાની હોય છે? જો આગ લાગે તો તમે ડિક્કીમાંથી બહાર કાઢશો?
આ ડેકીમાંથી નીકળી જ જાય ને ભાઈ, ચાલો ને.
જે બિલકુલ, વેન ચાલકો પણ જણાવી રહ્યા છે ડિક્કીની અંદર સાધન મૂકવામાં આવ્યું છે, પરંતુ જોઈ શકાય છે સાધન ડિક્કીની અંદર છે. જો આગનો બનાવ બને તો કઈ રીતના બચી શકાય? બીજી તરફના આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે. જે રીતના ઓટો રિક્ષા ચાલકો પણ અહીં જોવા મળી રહ્યા છે, કેપેસિટી કેટલી છે અને કેટલા બાળકોને લઈ જઈ રહ્યા છે ત્યારે આપણે જોઈ શકાય છે. આ જે ઓટો રિક્ષા ચાલક છે, ઓટો રિક્ષા में સેફટી है फायर की?
फायर की कल लगाने वाले हैं।
कब लगाओगे?
काले कल अभी बोल के गए ना।
कितने बच्चे को लेके जा रहे हो?
अभी तो 4 लेके जा रहा हूँ।
मीटिंग के अंदर बोला गया है आपको कि ऑटो रिक्शा में सेफ्टी रखना चाहिए, तो आपने सेफ्टी क्यों नहीं लगाई?
आप भी मेरे को पता ही नहीं था वो चीज़ का।
मीटिंग में आप थे कि नहीं?
नहीं।
બિલકુલ, હજુ પણ ઓટો રિક્ષા ચાલકો ગંભીર બેદરકારી દાખવી રહ્યા છે, કોઈ પ્રકારનું સેફટી જોવા મળી રહ્યું નથી. બીજા તરફ આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે સ્કૂલ વાન જે છે તે તેની અંદર સેફટી નથી, ઓટો રિક્ષાની અંદર પણ સેફટી જોવા મળી રહી નથી. એટલું જ નહીં પરંતુ જે રીતના રિક્ષા ચાલક સાથે આપણે વાત કરી તેમણે જણાવ્યું છે કે કોઈ પણ પ્રકારની સેફટી જે છે તે જોવા મળી રહી નથી. GSTVની રિયાલિટી ચેકની અંદર અનેક ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે. કેપેસિટી કરતાં વધારે બાળકોને વેનની અંદર લઈ જવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ ઓટો રિક્ષાની અંદર કોઈ પણ પ્રકારનું સેફ્ટીનું સાધન ફાયરનું જોવા મળી રહ્યું નથી. સાહિદ જગતાપ, GSTV.